જૂનાગઢના અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ડીજીપીના આદેશ બાદ પોલીસ એક્શન મોડમાં આવી કામ કરી રહી છે. વિવિધ ગુનાઓમાં સંડોવાયેલા અસામાજિક તત્વોનું લિસ્ટ તૈયાર કરાયું છે, કાર્યવાહી શરૂ કરી છે. પાછલા 7-8 વર્ષથી ગુનાહિત ઇતિહાસને ધ્યાનમાં રાખીને ગુનેગારોની યાદી તૈયાર કરી પોલીસે ગુનેગાર સામે કાર્યવાહી કરી છે. હાલમાં કુલ 370 ઇસમોના નામ તૈયાર કરી રહ્યા છે.
સમગ્ર જુનાગઢ જિલ્લામાં આજે લિસ્ટ તૈયાર કરેલું, 370 જેટલા શખ્સો છે એના નામ પોલીસ દ્વારા લિસ્ટેડ કરવામાં આવેલા છે, જેમાં પ્રોહિબિશન, જુગાર, વ્યાજ, ગેરકાયદેસર ખાણ ખનીજ ચોરી, આ ઉપરાંત શરીર સંબંધી ગુનાઓ, મિલકત સંબંધી ગુનાઓમાં સંડોવાયેલા હોય તેવા શખ્સો વિરુદ્ધ છે એ ડ્રાઈવ કરવામાં આવેલી, જે પૈકી જીપી 135 મુજબ પ્રોહિબિશનનો જથ્થો મળી આવેલો હોય, આ ઉપરાંતની અન્ય જે કંઈ પણ ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા મળી આવેલા તેમના વિરુદ્ધ અટકાયતી પગલાં લેવામાં આવેલા છે અને જે એમના ગુનાહિત ઇતિહાસને ધ્યાને રાખી પાસા અને અદપારીની દરખાસ્તો તૈયાર કરવામાં આવેલી છે. તો આવા શખ્સો વિરુદ્ધ છે એ હાલ જુનાગઢ જિલ્લા પોલીસ દ્વારા કડકમાં કડક કાર્યવાહી થાય તે પ્રકારની પ્રવૃત્તિ શરૂ છે.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.